શું તમે જાણો છો કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, પરંતુ જીવનનું સૌથી મોટું રહસ્ય છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે આર્ષ મુનિઓ, યોગીઓ અને સ્વયં ભગવાન વિષ્ણુ પણ આ વિશેષ સમયને આટલું મહત્વપૂર્ણ કેમ માનતા હતા? આજે અમે તમને એક એવી દિવ્ય કથા સંભળાવવા જઈ રહ્યા છીએ જેને સાંભળીને તમારી આંખો ખુલી જશે, તમારું મન જાગી ઉઠશે અને તમારામાં એક નવી ઉર્જાનો સંચાર થશે. આ માત્ર એક વાર્તા નથી, પરંતુ એક એવું ગૂઢ જ્ઞાન છે જેને જાણ્યા પછી તમારું જીવન પહેલા જેવું નહીં રહે. તમે કદાચ સાંભળ્યું હશે કે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાથી બુદ્ધિ તેજ થાય છે, શરીર સ્વસ્થ રહે છે અને સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ શું તમે ક્યારે જાણ્યું છે કે આ સમયે ધ્યાન કરવાથી તમને તમારા પૂર્વજન્મની ઝલક મળી શકે છે? શું તમે કલ્પના કરી છે કે જો તમે આ રહસ્યને સમજી લો તો તમે તમારું ભવિષ્ય જોઈ શકો છો, તમારું ભાગ્ય બદલી શકો છો? આજે અમે તમને એક એવી રહસ્યમય કથા સંભળાવીશું જેમાં એક રાજાએ 7 રાત સુધી બ્રહ્મ મુહૂર્તમાં જાગીને એવા અનુભવો કર્યા જે સામાન્ય મનુષ્ય માટે અશક્ય છે. આ કથા સામાન્ય નથી, આ એ રહસ્ય છે જેને સ્વયં ભગવાન વિષ્ણુએ નારદજીને કહ્યું હતું. આમાં કાળચક્રનું રહસ્ય છે, પૂર્વજન્મની ગાથા છે, મૃત્યુનું રહસ્ય છે અને એ પરમ સત્ય છે જેને ફક્ત ગણ્યા ગાંઠ્યા જ્ઞાનીઓ જ જાણી શક્યા છે. જો તમે આ આખી કથાને ધ્યાનથી સાંભળશો તો કદાચ તમને પણ એ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય જે જીવન અને મૃત્યુથી પરે છે. પરંતુ યાદ રાખજો, આ કોઈ સામાન્ય કથા નથી, આ જીવનને બદલી નાખનારો અનુભવ છે. તેથી આને અધવચ્ચે છોડીને ન જતા, આને અંત સુધી સાંભળજો, કારણ કે અંતમાં તમને એ ગૂઢ જ્ઞાન મળશે જે હજારો ગ્રંથો વાંચ્યા પછી પણ નથી મળતું. તો ચાલો આ દિવ્ય કથા તરફ આગળ વધીએ અને જાણીએ બ્રહ્મ મુહૂર્તનું સૌથી મોટું રહસ્ય. સત્યલોકના દિવ્ય વાતાવરણમાં એક દિવસ નારદ મુનિ ભગવાન વિષ્ણુની સમક્ષ ઉપસ્થિત થયા. તેમની વીણામાંથી મધુર ધ્વનિ ગુંજી રહી હતી, પરંતુ તેમના હૃદયમાં એક જિજ્ઞાસા હતી. તેમણે ભગવાન વિષ્ણુના ચરણોમાં પ્રણામ કરીને કહ્યું કે હે પ્રભુ, મેં અનેક પુરાણો, વેદો અને શાસ્ત્રોનો અભ્યાસ કર્યો છે, પરંતુ એક પ્રશ્ન મારા મનમાં વારંવાર ઉઠે છે. જ્યારે હું પૃથ્વીલોક પર જાઉં છું ત્યારે જોઉં છું કે કેટલાક મનુષ્યો અલૌકિક તેજથી સંપન્ન હોય છે. તેમનું મન શાંત, શરીર નિરોગી અને બુદ્ધિ પ્રખર હોય છે, જ્યારે કેટલાક લોકો આળસ, દુઃખ અને અશાંતિમાં ડૂબેલા રહે છે. આ તફાવતનું કારણ શું છે? શું આનો સંબંધ જાગવાના સમય સાથે છે? શું એવો કોઈ વિશેષ સમય છે જ્યારે બ્રહ્માંડની દિવ્ય ઉર્જા મનુષ્ય માટે સહેલાઈથી સુલભ થઈ જાય છે? ભગવાન વિષ્ણુ મંદ મુસ્કાન સાથે બોલ્યા, હે નારદ, તમે ખૂબ જ ગૂઢ પ્રશ્ન પૂછ્યો છે. આ ભેદ સામાન્ય નથી, પરંતુ અત્યંત મહત્વપૂર્ણ છે. તેનું રહસ્ય બ્રહ્મ મુહૂર્તમાં છુપાયેલું છે. આ એ સમય છે જ્યારે બ્રહ્માંડની સમસ્ત સકારાત્મક ઉર્જા પૃથ્વી પર વહેવા લાગે છે. આ મુહૂર્ત દેવતાઓ, ઋષિઓ અને સિદ્ધ પુરુષોનો પ્રિય સમય છે. આ કાળમાં જે જાગે છે તે બ્રહ્માંડની દિવ્યતાને પોતાનામાં સમાવી શકે છે.
નારદ મુનિએ ફરી પ્રશ્ન કર્યો, હે પ્રભુ, જો બ્રહ્મ મુહૂર્ત આટલું શક્તિશાળી છે તો કૃપા કરીને મને એક એવી કથા સંભળાવો જેનાથી તેની વાસ્તવિક અસર સ્પષ્ટ થાય. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે નારદ, ધ્યાનપૂર્વક સાંભળો. હું તમને એક અત્યંત પ્રાચીન કથા સંભળાવવા જઈ રહ્યો છું, જેને સાંભળીને તમે બ્રહ્મ મુહૂર્તની મહિમાને સમજી શકશો. આ એક એવા રાજાની કથા છે જેણે બ્રહ્મ મુહૂર્તના પ્રભાવથી જીવન મૃત્યુના બંધનોને પાર કરી લીધું. ઘણા સમય પહેલાની વાત છે. પૃથ્વીલોક પર સૌમ્યનગર નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. આ રાજ્યનો રાજા ચંદ્રકેતુ હતો, જે પરાક્રમી, ન્યાયપ્રિય અને વિદ્વાન હતો. તેની પ્રજા તેની સાથે અત્યંત પ્રેમ કરતી હતી, કારણ કે તે ન માત્ર એક કુશળ યોદ્ધા હતો, પરંતુ સંતો અને ઋષિઓનું પણ સન્માન કરતો હતો. પરંતુ એક સમસ્યા હતી. રાજાનું મન હંમેશા અશાંત રહેતું હતું. અપાર વૈભવ, શક્તિ અને ભોગવિલાસ હોવા છતાં પણ તેને શાંતિ નહોતી મળતી. રાજમહેલમાં સુખ સુવિધાઓની કોઈ કમી ન હતી, પરંતુ જ્યારે પણ તે રાત્રે સૂતો ત્યારે તેને વિચિત્ર સ્વપ્નો આવતા. ક્યારેક તે જોતો કે તે એક અંધકારમય ગુફામાં ફસાઈ ગયો છે, તો ક્યારેક એવું લાગતું કે કોઈ અદૃશ્ય શક્તિ તેને બોલાવી રહી છે, પરંતુ તે તેને જોઈ શકતો નથી. સમય વીતતો ગયો અને રાજાની આ અશાંતિ વધવા લાગી. તેણે પોતાના દરબારના વિદ્વાનો, બ્રાહ્મણો અને જ્યોતિષાચાર્યોને બોલાવીને પોતાની સમસ્યાનું સમાધાન પૂછ્યું. બધાએ પોતપોતાના મત આપ્યા, પરંતુ કોઈ પાસે સચોટ જવાબ ન હતો. એક દિવસ એક વૃદ્ધ ઋષિ આત્રેય તેના દરબારમાં આવ્યા. તેમની આંખોમાં અપાર શાંતિ અને મુખ પર દિવ્ય તેજ હતું. રાજાએ હાથ જોડીને કહ્યું કે હે ઋષિવર, હું દિવસ રાત ભોગ વિલાસમાં ડૂબેલો રાજા છું, પરંતુ ન જાણું કેમ મારા મનને શાંતિ નથી મળતી. કૃપા કરીને મને આ દુઃખમાંથી મુક્ત થવાનો ઉપાય બતાવો. ઋષિ કેટલીક ક્ષણો મૌન રહ્યા, પછી બોલ્યા, હે રાજન, તમારી સમસ્યાનું સમાધાન ફક્ત એક જ છે. તમારે બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનું અને સાધના કરવાનું અભ્યાસ કરવું પડશે. આ એ સમય છે જ્યારે પરમાત્મા સ્વયં પોતાની દિવ્ય ઉર્જાને આ સંસારમાં પ્રસારિત કરે છે. જે આ સમયનો લાભ લે છે તે પોતાના સમસ્ત પાપોથી મુક્ત થઈને મોક્ષના માર્ગે આગળ વધે છે. રાજા ચોંકી ગયો. તેણે પહેલાં ક્યારેય આ વિષય વિશે સાંભળ્યું ન હતું. તેણે પૂછ્યું કે હે ઋષિવર, શું માત્ર બ્રહ્મ મુહૂર્તમાં જાગવાથી મારી સમસ્યાનું સમાધાન થઈ શકે છે? આ કેવી રીતે શક્ય છે? ઋષિ મુસ્કુરાયા અને બોલ્યા, રાજન, સંસારમાં દરેક વસ્તુનો એક નિશ્ચિત સમય હોય છે. જેમ સૂર્યોદય પહેલાં આકાશમાં હળવી લાલીમા પ્રગટ થાય છે, તેમ આત્માના જાગરણનો પણ એક સમય હોય છે. જો તમે આ સમયે જાગીને સાધના કરશો તો તમારા સમસ્ત માનસિક ક્લેશ સમાપ્ત થઈ જશે. પરંતુ યાદ રાખજો, ફક્ત જાગવું જ પૂરતું નથી. તમારે આ સમયે ધ્યાન, મંત્ર જાપ અને આત્મચિંતન કરવું પડશે.
રાજાએ નિર્ણય લીધો કે તે આવતીકાલે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠશે અને ઋષિના કહ્યા મુજબનો માર્ગ અપનાવશે. બીજે દિવસે ભોરે, જ્યારે આખો મહેલ ગાઢ નિંદ્રામાં હતો, રાજા ચંદ્રકેતુ પોતાના શયનખંડમાંથી ઉઠ્યો. તેણે જોયું કે આકાશમાં હળવી ચાંદની ફેલાયેલી હતી અને ઠંડી હવા વહી રહી હતી. તેણે ગંગાજળથી સ્નાન કર્યું અને ધ્યાન કરવા બેઠો.
પહેલાં થોડી મિનિટો સુધી તેનું મન ઇધર-ઉધર ભટકતું રહ્યું. ક્યારેક તેને રાજ્યની ચિંતાઓ સતાવવા લાગી તો ક્યારેક નિંદ્રાનો પ્રભાવ હાવી થઈ ગયો. પરંતુ તે હાર માનનારાઓમાંથી ન હતો. તેણે ઋષિ આત્રેય દ્વારા કહેલો એક વિશેષ મંત્રનો જાપ કર્યો: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. થોડી જ ક્ષણોમાં તેણે પોતાનામાં એક દિવ્ય શાંતિનો અનુભવ થવા લાગ્યો. જેમ જેમ તે મંત્રનો જાપ કરતો ગયો, તેમ તેમ તેનું ચિત્ત સ્થિર થવા લાગ્યું. જ્યારે તે ધ્યાનમાંથી ઉઠ્યો તો તેણે અનુભવ્યું કે તેનું મન પહેલાં કરતાં વધુ હળવું અને શાંત હતું. એવું લાગતું હતું જાણે કોઈ અદૃશ્ય શક્તિ તેને સ્નેહપૂર્વક આલિંગન આપી રહી હોય. રાજા અત્યંત પ્રસન્ન થયો અને બીજે દિવસે ફરીથી બ્રહ્મ મુહૂર્તમાં જાગવાનો સંકલ્પ લીધો. તેણે ઋષિ આત્રેયને પોતાના અનુભવ વિશે જણાવ્યું. ઋષિ મુસ્કુરાયા અને બોલ્યા, રાજન, આ તો ફક્ત શરૂઆત છે. જો તમે આ રીતે નિરંતર બ્રહ્મ મુહૂર્તમાં જાગીને સાધના કરતા રહેશો તો થોડા જ સમયમાં તમને દિવ્ય રહસ્યોની અનુભૂતિ થવા લાગશે. રાજા ચંદ્રકેતુ ચકિત થઈ ગયો. તેણે જિજ્ઞાસાથી પૂછ્યું, હે ઋષિવર, આ દિવ્ય રહસ્યો કયા છે? શું હું તેને સમજી શકું? ઋષિ આત્રેયે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યા, આનો જવાબ હું તમને આગલા થોડા દિવસોમાં આપીશ, પરંતુ પહેલાં તમારે 7 રાત સુધી નિરંતર બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરવું પડશે. જો તમે આ પરીક્ષામાં સફળ થશો તો તમને એ રહસ્ય મળશે જે સમગ્ર સંસાર માટે દુર્લભ છે. રાજાએ સંકલ્પ લીધો કે તે આ પરીક્ષાને અવશ્ય પૂર્ણ કરશે. આગલા 7 દિવસ સુધી તે નિયમિત રૂપે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠશે, ધ્યાન કરશે અને ઋષિના કહ્યા મુજબના માર્ગે ચાલશે. બીજી રાતે જ્યારે રાજાએ ધ્યાન શરૂ કર્યું તો તેને એક અદ્ભુત અનુભૂતિ થઈ. પહેલાં તો તેના મનમાં અસંખ્ય વિચારો ઉમટવા લાગ્યા: રાજ્યની સુરક્ષા, પ્રજાનું કલ્યાણ, ભવિષ્યની યોજનાઓ. પરંતુ જેવો તેણે પોતાની દ્રષ્ટિને સ્થિર કરી અને ઋષિ આત્રેય દ્વારા આપેલા મંત્રનું પુનરાવર્તન કરવા લાગ્યો, ઓમ નમો ભગવતે વાસુદેવાય, તેનામાં એક અજીબ શાંતિ ફેલાવા લાગી. અચાનક તેને પ્રતીત થયું જાણે તે પોતાના શરીરથી પરે જઈ રહ્યો હોય. તેનું મન હળવું થઈ ગયું અને તેણે પોતાની સામે એક વિશાળ પ્રકાશમય ચક્રને ફરતું જોયું. આ ચક્ર નિરંતર ગતિમાન હતું, ક્યારેક ઝડપથી, ક્યારેક ધીમે.
તે જ સમયે તેને એક દિવ્ય સ્વર સંભળાયો, હે રાજન, આ જે તું જોઈ રહ્યો છે તે કાળચક્ર છે. બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી સાધકને કાળનો બોધ થવા લાગે છે. આ એ જ કાળ છે જે જન્મ, મરણ અને પુનર્જન્મના બંધનોને નિર્ધારિત કરે છે. જો તું આ સાધનાને 7 દિવસ સુધી નિરંતર ચાલુ રાખીશ તો તને કાળના રહસ્યોની અનુભૂતિ થશે. રાજા ચોંકીને ધ્યાનમાંથી બહાર આવી ગયો. તેના શ્વાસ ઝડપથી ચાલી રહ્યા હતા, પરંતુ મન અત્યંત હળવું હતું. આ એક વિલક્ષણ અનુભવ હતો જેને તેણે પહેલાં ક્યારે અનુભવ્યો ન હતો.
ત્રીજી રાતે જ્યારે રાજા ધ્યાનમાં બેઠો, તો આ વખતે તે સહેલાઈથી સમાધિમાં ચાલ્યો ગયો. થોડી જ ક્ષણોમાં તેણે પોતાને કોઈ બીજા સ્થળે જોયો. તે એક મહેલમાં ઊભો હતો, પરંતુ આ તેનો પોતાનો મહેલ ન હતો. ચારે બાજુ દિવ્ય વસ્ત્રોથી સુસજ્જિત લોકો ઊભા હતા. તેઓ તેને રાજા તરીકે સંબોધી રહ્યા હતા, પરંતુ આ સૌમ્ય નગર ન હતું. ત્યારે એક વૃદ્ધ બ્રાહ્મણ તેની સામે આવ્યો અને બોલ્યો, રાજન, શું તું તારા પૂર્વજન્મને ઓળખે છે? રાજા ચંદ્રકેતુ સ્તબ્ધ થઈ ગયો. તેણે ચારે બાજુ જોયું અને તેને આભાસ થયો કે આ કોઈ બીજો સમય છે, કોઈ બીજો જન્મ. તે જ સમયે દિવ્ય સ્વર ફરી ગુંજ્યો, બ્રહ્મ મુહૂર્તમાં સાધના કરવાથી મનુષ્યને તેના પૂર્વજન્મની સ્મૃતિ પ્રાપ્ત થઈ શકે છે. જે સાધક આ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરે છે, તે જીવનના રહસ્યોને જાણવામાં સમર્થ થઈ જાય છે. રાજાનું આખું શરીર રોમાંચિત થઈ ગયું. જ્યારે તે ધ્યાનમાંથી બહાર આવ્યો, તો તેની આંખો આશ્ચર્યથી ભરેલી હતી. શું ખરેખર બ્રહ્મ મુહૂર્ત આટલું શક્તિશાળી છે કે તે મનુષ્યને તેના જન્મોનું રહસ્ય પ્રગટ કરી શકે છે? તેને આગળના દિવસની સાધનામાં શું અનુભવ થશે તે જાણવાની તીવ્ર ઈચ્છા થઈ. ચોથી રાતે જેવો રાજાએ ધ્યાન શરૂ કર્યું, તેને પોતાના હૃદયમાં એક દિવ્ય પ્રકાશનો અનુભવ થયો. આ પ્રકાશ અત્યંત કોમળ પરંતુ અસીમ ઉર્જાથી ભરેલો હતો. તે જ સમયે એક ગૂંજતો સ્વર સંભળાયો, હે રાજન, આ પ્રકાશ તારી આત્માનું વાસ્તવિક સ્વરૂપ છે. મનુષ્ય પોતાના શરીરને જ સત્ય માની લે છે, પરંતુ આત્મા જ તેનું વાસ્તવિક અસ્તિત્વ છે. બ્રહ્મ મુહૂર્તમાં સાધના કરવાથી આત્માનો બોધ થાય છે. રાજાનું આખું શરીર શ્રદ્ધાથી ભરાઈ ગયું. તેણે ક્યારેય નહોતું વિચાર્યું કે આત્માનો બોધ આટલી સ્પષ્ટતાથી શક્ય થઈ શકે છે.
પાંચમી રાતે રાજા ધ્યાનમાં બેસતા જ કોઈ બીજા સ્થળે પહોંચી ગયો. ત્યાં તેણે પોતાનું જ નગર જોયું, પરંતુ આ નગર વર્તમાનથી ભિન્ન હતું. નગરના દ્વાર પર એક વિશાળ સેના ઊભી હતી. સૈનિકો શસ્ત્રો અસ્ત્રોથી સુસજ્જિત હતા અને આક્રમણની તૈયારી કરી રહ્યા હતા. રાજા ભયભીત થઈ ગયો. આ શું થઈ રહ્યું છે? આ દ્રશ્ય મારા નગરનું છે, પરંતુ આ સમય તો હજી આવ્યો નથી. તે જ સમયે એક દિવ્ય ઉત્તર મળ્યો, હે રાજન, બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરવાથી મનુષ્યને ભવિષ્યના સંકેતો પ્રાપ્ત થાય છે. જો તું આ સાધનાને ચાલુ રાખીશ, તો તું આવનારા સમયની ઘટનાઓને પહેલાં જ જોઈ શકીશ અને યોગ્ય નિર્ણય લઈ શકીશ. રાજા સ્તબ્ધ થઈ ગયો. શું આ ભવિષ્યનો સંકેત હતો? છઠ્ઠી રાતે ધ્યાનની મધ્યમાં રાજાએ એક અંધકારમય ગુફા જોઈ. ગુફાની અંદર તે પોતે ઊભો હતો અને તેની સામે યમદૂતો ઉપસ્થિત હતા. હે રાજન, જો, મૃત્યુ કેવું હોય છે? મનુષ્ય તેને એક અંત માને છે, પરંતુ આ એક નવી શરૂઆત છે. જે સાધક બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરે છે, તે મૃત્યુના ભયથી મુક્ત થઈ જાય છે.
રાજાએ જોયું કે કેવી રીતે આત્મા શરીર છોડીને એક દિવ્ય લોકમાં પ્રવેશ કરી રહી હતી. આ એક રહસ્યમય અનુભવ હતો. સાતમી રાતે જ્યારે રાજા ધ્યાનમાં બેઠો તો તેણે એક વિશાળ આકાશીય મંડળ જોયું. તેમાં ભગવાન વિષ્ણુ સ્વયં વિરાજમાન હતા. હે રાજન, બ્રહ્મ મુહૂર્તનો સૌથી મોટો લાભ એ છે કે સાધકને પરમ સત્યનો સાક્ષાત્કાર થાય છે. આ સત્ય નથી જન્મ, નથી મૃત્યુ, નથી સુખ, નથી દુઃખ. આ ફક્ત શુદ્ધ અસ્તિત્વ છે. અહમ બ્રહ્માસ્મિ. રાજા ચંદ્રકેતુની આંખોમાંથી અશ્રુ વહેવા લાગ્યા. જ્યારે તે ધ્યાનમાંથી ઉઠ્યો તો તેની આત્મા પૂર્ણપણે બદલાઈ ચૂકી હતી. હવે તે જાણી ચૂક્યો હતો કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, પરંતુ આત્માની મુક્તિનો દ્વાર છે. ઋષિ આત્રેયનો અંતિમ સંદેશ. બીજે દિવસે સવારે રાજાએ ઋષિ આત્રેયને પોતાના અનુભવો જણાવ્યા. ઋષિ મુસ્કુરાયા અને બોલ્યા, હે રાજન, હવે તું બ્રહ્મ મુહૂર્તનું વાસ્તવિક મહત્વ સમજી ચૂક્યો છે. જો સમસ્ત મનુષ્યો આ સમયે જાગીને સાધના કરે તો તેઓ પણ આ પરમ સત્યને જાણી શકે છે. પરંતુ યાદ રાખ, આ માર્ગ કઠિન છે. તેમાં ધૈર્ય અને સમર્પણની જરૂર છે. રાજાએ પ્રણ લીધો કે તે જીવનભર બ્રહ્મ મુહૂર્તમાં જાગીને ધ્યાન કરશે અને પોતાની પ્રજાને પણ આ દિવ્ય જ્ઞાનથી પરિચિત કરાવશે. આ કથા આપણને શીખવે છે કે બ્રહ્મ મુહૂર્તમાં સાધના કરવાથી મનની શાંતિ પ્રાપ્ત થાય છે, કાળચક્ર અને પૂર્વજન્મનું જ્ઞાન થાય છે, આત્માનો બોધ થાય છે, ભવિષ્યના સંકેતો મળે છે, મૃત્યુનો ભય સમાપ્ત થાય છે અને પરમ સત્યનો સાક્ષાત્કાર થાય છે. જે આ રહસ્યને સમજે છે તે જીવન મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈને મોક્ષના માર્ગે આગળ વધે છે. તો મિત્રો, આ હતી બ્રહ્મ મુહૂર્તની એ રહસ્યમય કથા જેને જાણીને રાજા ચંદ્રકેતુનું જીવન બદલાઈ ગયું. શું તમે અનુભવ્યું કે આ માત્ર એક વાર્તા નહોતી, પરંતુ એક દિવ્ય જ્ઞાન હતું જે તમારું જીવન પણ બદલી શકે છે? હવે તમે જાણી ચૂક્યા છો કે બ્રહ્મ મુહૂર્ત માત્ર એક સમય નથી, પરંતુ આત્માની જાગૃતિની ક્ષણ છે. આ એ પળ છે જ્યારે તમે તમારામાં છુપાયેલા રહસ્યોને જાણી શકો છો, તમારા પૂર્વજન્મની ઝલક મેળવી શકો છો અને ભવિષ્યની ઝાંખી કરી શકો છો. આ સમય ફક્ત યોગીઓ અને સંન્યાસીઓ માટે નથી, પરંતુ દરેક એવા વ્યક્તિ માટે છે જે પોતાના જીવનમાં ઉન્નતિ, શાંતિ અને સફળતા ઈચ્છે છે. પરંતુ મિત્રો, આ જ્ઞાન ત્યારે જ પ્રભાવશાળી બનશે જ્યારે તમે તેને તમારા જીવનમાં અપનાવશો. ફક્ત સાંભળી લેવાથી કશું નહીં થાય. શું તમે તૈયાર છો? શું તમે પ્રતિજ્ઞા લો છો કે કાલથી નહીં, પરંતુ હમણાંથી તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને આ સાધનાને અપનાવશો? જો હા, તો કોમેન્ટમાં લખજો, હું બ્રહ્મ મુહૂર્તની શક્તિને અપનાવવા માટે તૈયાર છું. આ ફક્ત શબ્દો નહીં હોય, પરંતુ તમારી આત્માના જાગરણનો સંકલ્પ હશે.
જો તમને આ કથા ગમી હોય તો તેને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, કારણ કે જ્યારે આ જ્ઞાન ફેલાશે ત્યારે જ અજ્ઞાનનો અંધકાર દૂર થશે. અને જો તમે ઈચ્છો છો કે અમે આવી જ રહસ્યમય અને દિવ્ય જ્ઞાનથી ભરેલી વાર્તાઓ તમારા માટે લાવતા રહીએ, તો આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા, જેથી જ્યારે પણ અમે કોઈ નવું જ્ઞાન લઈને આવીએ તે સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. અમે ફરી મળીશું એક બીજી રહસ્યમય અને જ્ઞાનવર્ધક કથા સાથે. ત્યાં સુધી ધ્યાન રાખજો, જાગતા રહેજો અને તમારા જીવનને બ્રહ્મ મુહૂર્તની દિવ્યતાથી ભરી દેજો. ધન્યવાદ.